કુષ્માંડા માતા વિશે. કુષ્માંડા માતા એ નવદુર્ગાના ચોથા સ્વરૂપ છે અને તેમનો દિવસ નવરાત્રિના ચોથા દિવસે ઉજવવામાં આવે છે. કુષ્માંડા શબ્દ બે શબ્દોના સંયોજનથી બનેલો છે. કુ એટલે નાનું, ઉષ્મા એટલે ઉષ્ણતા અથવા શક્તિ અને અંડા એટલે બ્રહ્માંડ. આનો અર્થ એ થાય છે કે માતા કુષ્માંડાએ તેમની હળવી અને સકારાત્મક ઉર્જાથી બ્રહ્માંડની રચના કરી હતી. માતા કુષ્માંડાનું સ્વરૂપ. માતાના આઠ હાથ છે. તેમના સાત હાથમાં વિવિધ શસ્ત્રો અને વસ્તુઓ છે, જેમ કે કમંડળ, ધનુષ્ય, બાણ, કમળ, અમૃતનો કળશ, ચક્ર અને ગદા. આઠમા હાથમાં સિદ્ધિઓ અને નિધિઓ આપતી માળા છે. તેઓ સિંહ પર સવાર છે, જે શક્તિ અને સાહસનું પ્રતીક છે. તેમનું તેજ સૂર્ય જેવું છે અને તેમની કૃપાથી ભક્તોના જીવનમાં પ્રકાશ ફેલાય છે. પૂજાનું મહત્વ. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા માતાની પૂજા કરવાથી ભક્તોને આરોગ્ય, ધન અને સુખ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે માતા તેમના ભક્તોને રોગોથી મુક્ત કરે છે અને જીવનમાં આવતા વિઘ્નોને દૂર કરે છે. જે લોકો બીમારીઓથી પીડાઈ રહ્યા હોય, તેમને ખાસ કરીને આ દિવસે માતાની પૂજા કરવાની સલાહ આપવામાં આવે છે. પૂજા વિધિ. આ દિવસે સવારમાં સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. માતાની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરો. માતાને લાલ રંગના ફૂલ, ખાસ કરીને ગુલાબ, અર્પણ કરો. પૂજામાં માલપુઆનો ભોગ ધરાવવાનું વિશેષ મહત્વ છે. માતાના મંત્ર ઓમ દેવી કુષ્માંડાય નમઃ નો જાપ કરો.